ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે માવઠાનો માર અને આજે સવારથી જ ગીર સોમનાથમાં અનરાધાર વરસાદ વરસ્યો. કોડીનાર, ઉના અને સુત્રાપાડામાં પણ અનરાધાર વરસાદ વરસ્યો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. સતત ત્રણ દિવસથી વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે. દિવાળી પછીના વરસાદથી ખેડૂતોની માઠી દશા બેઠી. મગફળી, સોયાબીન સહિત અનેક પાકો પાણીમાં ગરકાવ થઈ ઉઠ્યા છે. તો ગીર સોમનાથના દ્રશ્યો કે જ્યાં સતત ત્રીજા દિવસે માવઠાનો માર. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા અરવિંદ ફોનલાઈન પર જોડાયા છે. અરવિંદ, સવારથી જ ગીર સોમનાથમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને સતત ત્રીજા દિવસે વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હાલ કેવો માહોલ છે અને કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની અસર છે?
જી તુષાર, ચોક્કસ જણાવતો ગીર સોમનાથમાં બીજે દિવસે પણ વરસાદ છે તે કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ તો છેલ્લા ઉનામાં ત્રાણું એમએમ છે, સુત્રાપાડામાં ઓગણએંસી છે, કોડિયામાં બાસઠ, તાલાળામાં ત્રીસ, વેરાવળમાં વીસ ને ગીરગઢડામાં ઓગણીસ વરસાદ નોંધાયો. ખાસ કરીને જે તાલાળા અને સુત્રાપાડા જે વિસ્તાર છે ને તેમાં ખાસ કાલથી લઈને આજ સુધી વરસાદ સારો છે, પણ જે વરસાદ પડી રહ્યો છે કમોસમી વરસાદ, તેને લઈને ખેડૂતોમાં ભારે ચિંતાતુર થયા છે. ખાસ કરીને અત્યારે જે મગફળીનો પાક છે તે લણી લાગ્યા હોય ને તેને લીધે વરસાદ આવવાથી મગફળીમાં ભારે નુકસાન થઈ રહ્યું છે. તુષાગરા.
બિલકુલ અરવિંદ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.